સુરતના માંડવી તાલુકામાં આવેલ કાકરાપાર અણુમથક છેલ્લા ચોવીસ વર્ષથી કાર્યરત છે અને આ અણુમથકના વિકાસમાં સ્થાનિક પ્રજાજનોએ અનહદ સહકાર આપ્યો છે. પરંતુ અણુમથકના અસરગ્રસ્ત ગ્રામજનોને ભરતીથી લઈ તમામ પ્રકારે થઈ રહેલા અન્યાય સામે ન્યાયની માંગ સાથે ચૌદ ગામના સરપંચ સહિત લોકોએ આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે. આંદોલનમાં મહિલાઓ પણ જોડાઈ છે.
જે નોકરી નથી આપતા એ લોકો માટે હડતાલ પર રહેલા છે અમે. જ્યાં સુધી નોકરી નહીં આપે ત્યાં સુધી આ ચાલુ રહેશે કન્ટિન્યુ.
તમે આગળ કોઈ વાર રજૂઆત કરી છે કાકરાપાર પ્લાન્ટ વાળાને? કેટલી વાર રજૂઆત?
આગળ ઘણી વાર રજૂઆત કરી છે પણ કશું કર્યું નથી આ લોકોએ.
તે અમને નોકરી નથી અપાવતા, એવી રીતે ઉપવાસ પર બેઠા છે. તો અમને નોકરી, બધાને જમીન ગયેલી છે અને બધાને નોકરી અપાવવી જોઈએ.
કાકરાપાર અણુમથકના સ્થાનિકોને હળાહળ અન્યાય કરીને પડોશી રાજ્યોના યુવાનોની ભરતી કરવામાં આવે છે. અસરગ્રસ્ત ગામોની આદિવાસી પ્રજાના ઉદાર અને શાંતિપ્રિય સ્વભાવનો ગેરલાભ ઉઠાવી પરપ્રાંતિયોને જ લાણી કરાય છે. અસરગ્રસ્ત ગામોમાં પ્રાથમિક સુવિધાઓનો પણ સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની ફરિયાદ છે કે મહારાષ્ટ્રના જેતાપુરમાં કાર્યરત અણુમથકના આજુબાજુના અસરગ્રસ્ત ગામોને દરેક સ્કીમનો લાભ આસાનીથી મળે છે, જ્યારે અહીં ઘરના છોકરા ઘંટી ચાટે અને પાડોશીને આંટો જેવો ઘાટ છે.
કાકરાપાર અણુમથકમાં આજે અઢાર વર્ષથી પ્લાન્ટ ફાયદો કરે છે, નુકસાન નથી કરતું, તેમ છતાં અહીંયાની આજુબાજુની જનતાને નોકરીમાં એ લોકોનું આકસ્મિક જ્યારે નોકરી પર મૃત્યુ થાય ત્યારે એ લોકોને આપવાની રહેમ રહે નોકરીમાં. ઉપરાંત નવા જે અહીંયા યુવાધન તૈયાર થયું છે તે લોકોનો એક લેંગ્વેજ પ્રોબ્લેમ છે, તો Gujarati Gujarati લેંગ્વેજને મહારાષ્ટ્રમાં જેતાપુર પાવર પ્રોજેક્ટમાં ત્યાં રાખવામાં આવે છે કે ભાઈ મરાઠી લેંગ્વેજમાં ચાલશે, વાંધો નહીં. અને જ્યારે Gujarat નો સવાલ આવે છે તો Gujarat માં Gujarati ને લોકો ગ્રાહ્ય રાખતા નથી, ઇંગ્લિશને કમ્પલસરી બનાવે છે, જે અમારો મુખ્ય મુદ્દો છે.
ઉપવાસમાં અણુમથકના કોઈ જવાબદાર અધિકારી ન આવતા લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે. ગામ લોકો દ્વારા આંદોલનને વધુ આક્રમક બનાવવાના એંધાણ વર્તાય છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર Rathod, VTV, Surat.